નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, વડોદરા શહેરમાં માર્ગ સલામતી માટે જાગૃતિ લાવવા માટે આ વર્ષે પણ ભારત સરકાર દ્વારા સમગ્ર દેશમાં ‘નેશનલ રોડ સેફટી મંથ-૨૦૨૪' ની ઉજવણી તારીખ 15 જાન્યુઆરી 2024થી તારીખ 14 ફેબ્રુઆરી 2024 દરમિયાન કરવામાં આવનાર છે, જે અંતર્ગત આજ રોજ તારીખ 15 જાન્યુઆરી 2024ના વડોદરા શહેર પોલીસ દ્વારા પોલીસ કમિશનરશ્રીની કચેરી,પોલીસ ભવન ખાતે ‘નેશનલ રોડ સેફટી મંથ-૨૦૨৪' ના ઉદ્દઘાટન સમારોહ તેમજ જાહેર જનતામાં ટ્રાફિક તેમજ ડ્રગ્સ અંગેની જાગૃતતા લાવવા સારૂ ટ્રાફિક પોલીસ,RTO ના માનદ સેવકો સાથેની બાઇક રેલીનું આયોજન કરવામાં આવેલ, જે કાર્યક્રમમાં પોલીસ કમિશનર શ્રી, વડોદરા શહેર તથા અધિક પોલીસ કમિશનર શ્રી, ક્રાઇમ અને ટ્રાફિક, વડોદરા શહેર તથા વડોદરા શહેરના તમામ નાયબ પોલીસ કમિશનરશ્રીઓ તથા ARTO, વડોદરા તથા ટ્રાફિક શાખાના પોલીસ અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, TRB જવાનો હાજર રહેલ. રિપોર્ટર ધરમસિંહ વણઝારા.
શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ બે શબ્દો મોટિવેશનના સૌને કહેવા માંગશે. તેમનો અવાજ સાંભળવા સૌ તત્પર છે અહીંયા આગળ. Sir, please. આ માસ છે ટ્રાફિક સેફટી માટેનો. આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આખો મહિનો વડોદરા માટે અહીંયા છે. આત્મનિર્ભર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.